Hello guys, welcome back to Kavina's World. અને એઝ you all નો, અત્યારે શ્રાદ્ધનો મહિનો ચાલે છે, તો આજે યશપાલના દાદાનું શ્રાદ્ધ હતું, એટલે મમ્મીએ બનાવ્યું હતું ખીર. રો એટલે રોટલી, શાક, દાળ, ભાત મેં બનાવ્યું હતું, ખીર મમ્મીએ બનાવી હતી. તો ખીર ખાધી છે બેસિકલી, એટલે આજે ઊંઘ ફૂલ આવવાની છે. અત્યારે વાગ્યા છે પોણા બે અને મેં ડિસાઈડ કર્યું છે કે આજે હું સૂઈ જઈશ. વંશુ પણ ઘરે છે, ખબર નહીં એ સુવા દેશે કે નહીં, પણ I will try કે સૂઈ જ જાઉં. અને કાલે મેં જેમ નેલ પેન્ટ રિમૂવ કરી હતી, એટલે આજે હું નેલ પેન્ટ લગાવવા જઈ રહી છું. કાલે મેં કીધું હતું કે હું લગાવીશ, પણ કાલે ના ટાઈમ મળ્યો. અત્યારે હવે ટાઈમ મળી ગયો છે તો લગાવી દઈશ. આ લગાવું છું, રેનેની છે અને એનું નામ છે રોયલ રોઝ, એ કલર છે. બહુ જ મસ્ત કલર છે ગાઈઝ, એકદમ rose rose pink colour. So yeah, મસ્ત છે. લગાવી દે પછી હું બતાવું કે કેવી લાગે છે. તો ચલો. અને ગાઈઝ, જેન્યુઇનલી રેનેની નેલ પેઇન્ટ્સ બહુ જ સરસ આવે છે. મેં મંગાવી હતી ચાર કે પાંચ જેવી. બહુ મોંઘી પણ નથી, પણ ટ્રસ્ટ મી, એના શેડ્સ ને એનું ટેક્સચર બધું જ બહુ જ મસ્ત છે અને લાસ્ટિંગ પણ એટલું છે, એટલે જરાય આમ ઉપર ઉપરથી નીકળી જાય ને એવું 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 નથી થતું. So you all can try. Okay, so Vanshu આવી ગયો છે મારી જોડે અને એને જ પૂછી લઈએ આજે મને સુવા દેશે કે નહીં.
મમ્મા, નહીં પેન્ટ કરવું.
હા, હું નેલ પેન્ટ કરીશ. નેલ પેન્ટ ગર્લ્સ કરે બેટા, બોયઝ ના કરે. તારે કરવી?
ના કરે કરે કરે.
કરે કરે કરે. અને વંશુ, તું કસલી જેવો છે. કસલી બહુ જ સ્ટબન ચાઇલ્ડ છે, ખબર છે ને?
એ તો મેકઅપ પાવડર લગાડતો.
પાવડર લગા દેતા હું, ઓકે. અને મને આજે સુવા દઈશ બેટા બપોરે?
હા, સુવા દઈશ.
તોફાન કરીશ?
ને.
પગ નીચે કરી દે, કેવો દેખાય છે? હા, વેરી. હા. અને ગાઈઝ, એટલી બધી એણે કોલ્ડ ડ્રિંક ને બધું પી લીધું છે ને કે એને હવે છે ને આઈસ
આઈસ્ક્રીમ આઈ આઈક્રીમ આઈક્રીમ ખાડો કોડિંગ.
હા, તો શું થઈ ગયું એના લીધે? હા, પછી
આ
બેડ મેનર્સ, કસલી જો. તો એને થઈ ગઈ છે શરદી અને બહુ જ શરદી, એટલે એને છે ને આજે ડૉક્ટર પાસે જ લઈ જવાનો છે. જવું છે ને? પછી ભલે ડૉક્ટર એને ઇન્જેક્શન મારે. હવે એને કશાયની બીક જ નથી રહી બેસિકલી. એને અમે ડરાઈ ડરાઈને થાક્યા કે ડૉક્ટર જોડે લઈ જઈશું, ઇન્જેક્શન મારશે, ગળામાં સળીઓ નાખશે, આ તે, પણ કશાયથી એને બીક જ નથી લાગતી બેસિકલી. એ એવો જ છે, ડરતો જ નથી કશાયથી.
મમ્મા, પેન્ટ લગાઈ.
ઓકે, સો આ હતો એક્ઝેક્ટ કલર. કેવો લાગે છે મને કહેજો. મેટ છે, મેટ ફિનિશવાળી નેલ પેન્ટ છે. મને તો બહુ જ ગમી. તમને લોકોને કેવો લાગ્યો કહેજો મને.
અને જેને મેટ ફિનિશ ના ગમતી હોય એણે ઉપર એક ટ્રાન્સપરન્ટ કોટ લગાવી લેવાય, સો થઈ જાય શાઇનીવાળી, ગ્લોસી. તો હું અત્યારે કરી રહી છું ફ્રાય મકાઈના પૌવા, કેમ કે વંશુને આ બહુ ભાવે છે અને સાંજનો ટાઈમ એનો ફ્રાઈડ સ્નેકનો હોય છે, એટલે સાંજે એની માટે પૌવા. સો ગાઈઝ, સ્પ્રાઉટ આવી રીતે મમ્મીએ સવારના બાંધી દીધા છે, પણ હજી સરખી રીતના થયા નથી. As you all can see, અમુક અમુક થયા છે ને અમુક નથી થયા. સો આને રાખવા પડશે, એટલે આજે ફરી સ્પ્રાઉટ્સ ચીલા બનાવવાનો પ્રોગ્રામ કેન્સલ. આજે ખાલી ભેળ ખાઈ લઈશું.
The next day.
Guys, sprouts જો કેટલા સરસ થઈ ગયા છે. વાવ, ટુ ગુડ. બધા એટલા સરસ થઈ ગયા. આના ચીલા બનાવીશ, પણ I think નાસ્તામાં નહીં બનાવું. ભાખરીનો લોટ બાંધેલો છે, તો યશપાલને એ જ કરી આપું અને પછી બનાવું. પણ મસ્ત થઈ ગયા યાર. આજે અમે ઉઠ્યા હતા લેટ, એટલે ખબર નહીં મને પણ ભાખરી ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો યશપાલે ને મેં બંને ભાખરી ખાધી. ખાધું છે સાડા દસ પોણા અગિયારે જ. શું લેવા જવું છે આપણે
મમ્મા, અહીંયા.
અહીંયા? શું પણ શું આવ્યું છે? આ તો શાકભાજી આવ્યું છે.
બનાના. મમ્મા, બનાના અને એપલ.
હમ. અહીંયા મારા સાસુએ બાજરી તપાવવા મૂકી છે અને બાજુમાં મૂક્યા છે મમરા. હવે મારા ફ્રેન્ડ્સ જે ઓફિસના છે એ લોકોને મારા સાસુના હાથના બનાવેલા મમરા બહુ જ ભાવે છે. અને આ જો મોકો ગોતીને જતો રહ્યો અંદર, એ ગળામાં ફીટ થઈ જાય. તો આજે મારા સાસુ બનાવવાના છે, જેને જેને ખાવા હોય એ આવજો. કાલે બાજરી દળી થોડીક, હવે આજે ફરીથી મને લાગે છે તપાઈને દળશે. આજે તો ઘઉં બી દળ્યા સવાર સવારમાં. Guys, it is that time of the day. વંશુને Apple ખવડાવું છું. He loves to eat apple. વાગ્યા છે અગિયાર.
If you guys are wondering કે કેમ મારો અવાજ આવો લાગે છે, તો ગઈકાલ સાંજથી મને ગળામાં દુખવાનું ચાલુ થઈ ગયું હતું. ડ્રાયનેસ આવી ગઈ છે અજીબ ટાઈપની ગળામાં અને રાત પડે શરદી પણ ડેવલપ થઈ ગઈ અને અત્યારે ફૂલ શરદી થઈ ગઈ છે. એક નાક બંધ છે અને હેડેક પણ છે. જોઈએ હવે કેવું રહે છે, નહીં તો પછી દવા લઈશ. દવાની હું ચોર છું ગાઈસ, મને દવા જરાય નથી ગમતી. જોઈએ કેમનું રહે છે.
Ah.
ચલો ગાઈઝ, મમરા રેડી છે. વંશુ જો,
Mama.
આમ જો વંશુ, કેવા બનાયા મમરા બાય?
Bye.
ભાયા ને? ઓકે.
Mm.
ગાઈઝ, મને એટલી બધી વીકનેસ આવી ગઈ શરદીની લીધે, હેડેક થઈ ગયું અને અવાજ તો તમને લાગતો જ હશે, અને નાકમાં દુખે છે, ગળામાં દુખે છે, માથું દુખે છે, બધું જ દુખે છે શરદીની લીધે. અને એટલું બધું આજે હેવી હતું મને કે બપોરે મેં લંચ પણ ના કર્યું, બિલકુલ નહીં, સ્કીપ કરી નાખ્યું. મારે સૂઈ જ જવું છે એવું જ થતું હતું. સાંજે ઉઠી તો તો પણ એટલું જ બધું હેડેક હજી બી થાય જ છે, કંઈ ખાવાનું મન નથી થતું, એવું એવું બધું છે. પછી વિચાર્યું કે હેર વોશ કરી લઉં, કદાચ હેર વોશની લીધે પણ હેડેક થતું હોય, તો હેર વોશ કરી લીધા. હવે જોઈએ કેવું રહે છે. અને ગાઈઝ, એક ટીપ છે હેર વોશની. હેર વોશ કરીને તમારે મોટા જાડા એવા ટોવેલ નહીં લગાવવાના, કેમ કે હેર વોશ કર્યા હોય એટલે રૂટથી થોડાક વીક હોય હેર અને એને વજન જેટલું આવે એટલું જલ્દી એ વધારે તૂટવા માંડે. તો આ ટીપ છે કે તમારે પાતળો કોઈ બી દુપટ્ટો કે નાનો એવો ટોવેલ હોય એ લગાવવાનો, બાકી વજનવાળું કંઈ નહીં લગાવવાનું. સો યા, અને આજે સાંજે બનાવીશું સ્પ્રાઉટ્સના ચીલા, તો જોઈએ કેવા બને છે અને તમને રેસીપી શેર કરીશ, તો સ્ટે ટ્યુન. ઓકે ગાઈઝ, હું વ્લોગ એડિટ કરતી હતી તો ઓલરેડી મોટો થઈ ગયો છે, એટલે હું વિચારું છું કે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઉં અને સ્પ્રાઉટ્સના ચીલાની રેસીપી નેક્સ્ટ વ્લોગમાં સ્પેશિયલ ખાલી એક એનો જ વ્લોગ બનાવી દઈશ, નાનો ચીલાની રેસીપીવાળો. સો આ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. વંશુ સાથે રમવા એના કઝિન્સ આવ્યા છે તો એ રમે છે. આજે સન્ડે છે પણ આજે ક્યાંય જવાની ઈચ્છા થઈ નહીં, એટલો થાક લાગ્યો. થાક તો નહીં પણ આમ બોડી સાથ જ નથી આપતું એવું લાગે છે, બહુ જ વીકનેસ વીકનેસ ને એનીવેઝ આવું બધું શું કહેવાય, એવી વાતો કરીને તમને મારે એવા વાઇબ્સ નથી આપવા. સો જલ્દી હું સારી થઈને જલ્દી મળીએ, ત્યાં સુધી આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી મળીએ નવા વ્લોગમાં. બાય બાય, ટેક કેર અને હેલ્પ અસ ગ્રો.
Mama, Lakshmi.
લક્ષ્મણ ગયા. ઓકે, એના કઝિન્સ જતા રહ્યા, બોલો. હવે પાછું મારી જોડે ચાલુ લમણા લેવાનું.
એના કઝિન જતા રહ્યા.
કઝિન્સ આયા હતા નહીં બેટા? હવે ગયા. ઓકે, લાઈક કરે કહી દે.
ને.
તો સબસ્ક્રાઈબ કરે.
ને.
નહીં તો શું બોલીશ?
ચનલ.
હા.
ચનલ.
ચેનલ.
હમ.
ચેનલ કો લાઈક સબસ્ક્રાઈબ કરે.
યા, મમ્મા તને લગે લગે લગે.
ઓકે, એમને એમ બહુ જ બોલશે અને અત્યારે નહીં બોલે. સો એનીવેઝ, ચલો જલ્દી મળીએ નવા બ્લોગમાં. Bye bye.